નમસ્કાર દોસ્તો, જય દ્વારકાધીશ. તો આજે આપણે દવા છાંટવા જવાના છીએ જે માંડવી વાવી હતી તેમાં. પણ અત્યારે જો સુરત દાદા નીકળી ગયા છે. અને તમામ મિત્રોને જય દ્વારકાધીશ અને તમામ મિત્રો બધા સારા હશે એવી આશા છે. અમે બધા પણ સારા જ છીએ. તો જુઓ સવારનો નજારો, વહેલી સવારે કંઈક આ પ્રકારનો વાડીએ નજારો હોય છે. તો ચાલો આપણે હવે અત્યારે ડેમે આવી ગયા છે, જે આપણે માંડવી વાવતા હતા એ ખેતરમાં આપણે આવી ગયા છે. અને અત્યારે જુઓ મગફળીમાં વરસાદ થઈ ગયો છે બે દિવસ અને પોપડા કાઢવાનું ચાલુ છે, અંદર અંકુરિત થઈ ગઈ છે માંડવી. તો એમાં બાસાલીન અને ગોલ બંને દવાનું મિશ્રણ કરીને અત્યારે આપણે છાંટવાનું ચાલુ કરી દીધું છે. તો આઠસો ફૂટનો ચાહ છે, ક્યારો છે, એટલે એક ક્યારે એક પંપ આપણે છાંટવાના છીએ. તો ચાલો આપણે બાસાલીન છાંટી દઈએ, જેથી કરીને આપણને ખડમાં થોડીક રાહત રહે અને નિંદામણ ઓછું ઉગે. તો અત્યારે આપણે બધા પંપ ભરવાનું ચાલુ કરી દીધું છે. તો ફટાફટથી પંપ ભરીને પછી દવા છાંટવાનું ચાલુ કરી દઈએ. અને પાછળ આપ જોઈ શકો છો વરસાદ પણ ચડી ગયો છે, એટલે ફટાફટથી પંપ ભરી લઈએ. અને આ જો અમારા બળદ અત્યારે આરામ કરી રહ્યા છે અને આ એક બળદ કેમેરો જોઈને બીવે છે. તો આપણું આ મોટરસાઇકલ, તો અહીંયા ટેબલમાં હાથે પંપ ભરીએ છીએ અને આ કુંડી. તો જો આ પ્રમાણે અત્યારે સવારનો નજારો છે. તો એક હવે હું પણ પંપ ભરી લઉં. પપ્પા અને કિશને પંપ ભરી લીધા છે. તો જુઓ આવી રીતના સ્પ્રે ચાલુ છે. થોડુંક ગારો છે પણ હવે છાંટવું જ પડશે. તો આવી રીતના માંડવી બહાર આવવાની તૈયારીમાં છે. આજે સવાર સુધીમાં રાત્રે લગભગ અડધી માંડવી બહાર નીકળી જશે. તો જો આ પ્રમાણે બાસાલીનનો છંટકાવ આપણે ચાલુ કરી દીધો છે. મિત્રો, વિડીયોને લાઇક કરજો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો મિત્રો, અને વીડિયો લાઇક કરવાનું ભૂલતા નહીં. તો આ પ્રમાણે જો બાસાલીન આપણે છાંટીએ છીએ. અને આપણે આ સોમવારે મગફળી વાવી હતી, એટલે સોમ, મંગળ, બુધ, ગુરુ અને શુક્ર, એટલે પાંચમા દિવસે આપણે આ મગફળીમાં દવા છાંટવા આવ્યા છીએ. તો તમે કેટલા દિવસે માંડવીમાં દવા છાંટો છો ખડની, કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો. તો જો અમારા પપ્પા આવી રીતના આગળ જાય છે, એમની આગળ કિશન છે અને હું પાછળ છું. તો વિડીયોને લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મિત્રો, મળશું બીજા વિડીયોમાં, ત્યાં સુધી વીડિયો એન્જોય કરો. જય હિન્દ.